નમસ્કાર મિત્રો, દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સુપ્રીમ લીડર ખામેની પર હુમલો થશે તો યુદ્ધ પાકું, ઈરાનના રાષ્ટ્રપ્રમુખે આપી સ્પષ્ટ ચેતવણી. બિહાર કૃષિ યુનિવર્સિટીને મળી મોટી સિદ્ધિ, હવે જમ્મુ કાશ્મીરની જેમ બિહારમાં પણ કેસરની ખેતી કરી શકાશે. ડુંગળીના ભાવ તળિયે પહોંચ્યા, જામનગર હાપા યાર્ડમાં 20થી 400 રૂપિયા પ્રતિ મણ, ખેડૂતોને આવ્યા રડવાના દિવસો. અમેરિકન પેદાશની દાળ પર ભારતના ટેરિફથી ઘડાઈ ગયા ત્યાંના ખેડૂતો, ટ્રમ્પને પત્ર લખીને કહ્યું, મોદીને સમજાવો ટેરિફ પાછો લે. મંત્રી સ્વરૂપજી ઠાકોરનો ઢીમા એપીએમસી ખાતે લોકસંપર્ક, ખેડૂતો અને મદાધિકારીઓ માટે સંવાદ કરી પ્રશ્નોના ત્વરિત ઉકેલની આપી ખાતરી. ગુજરાતમાં કપાસની આયાત નીતિ ખેડૂતો માટે ઘાતક બનશે, 25% ડ્યુટી ઘટાડીને 11% કરતા ઉગ્ર વિરોધ થયો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પાલનપુર ખાતે બનાસ ડેરીના વિવિધ પ્લાન્ટ્સની મુલાકાત લીધી. ગાઝામાં શાંતિદૂત બનશે ભારત, ટ્રમ્પે પીએમ મોદીને બોર્ડ ઓફ પીસમાં જોડાવા માટે મોકલ્યું આમંત્રણ. થાઇલેન્ડથી બાય એર વડોદરામાં હાઇબ્રિડ ગાંજો સપ્લાય કરવાના નેટવર્કનો પર્દાફાશ થયો, સુરતનો કેવિન પકડાયો. મુંબઈનો મેયર મહાયુતિનો હશે, વિવાદની ચર્ચાઓ અને સસ્પેન્સ વચ્ચે એકનાથ શિંદેનું નિવેદન. જમ્મુ કાશ્મીર સુરક્ષા દળો પર આતંકીઓનો આડેધાડ ગોળીબાર, અથડામણમાં ત્રણ જવાનો થયા ઘાયલ. ઈરાનમાં વિરોધ પ્રદર્શનોમાં અત્યાર સુધીમાં 5000થી વધુ લોકોના થઈ ગયા છે મોત, ખામેની સરકારે સ્વીકાર્યું. ટ્રમ્પે પોતાના પગ પર કુહાડી મારી, ગ્રીનલેન્ડ મુદ્દે યુરોપની એકતા જોઈ અમેરિકાના હોશ ઉડ્યા. ભારત અને ચીન માટેના એઆઈ માટે અમેરિકા કેમ ખર્ચો આપે? ટ્રેડ ડીલ અટકતા ફરી ભડક્યા ટ્રમ્પના સલાહકાર. વધુ એક દેશ પર અમેરિકાનો હવાઈ હુમલો, અલ કાયદાના આતંકવાદીઓને ઠાર માર્યો. અમેરિકાનું ટેન્શન વધ્યું, ટ્રમ્પની જીદ સામે રસ્તા પર ઉતર્યા ગ્રીનલેન્ડના લોકો, મેક અમેરિકા ગો અવેના નારા લગાવ્યા. ઈરાન પર હુમલો કરવા તૈયાર હતા F-35 અને B-2 bomber, ખાસ મિત્રનો ફોન આવતા ટ્રમ્પે નિર્ણય બદલ્યો. બાંગ્લાદેશમાં વધુ બે હિન્દુઓની હત્યા થઈ, બ્રિટિશ સાંસદો ચિંતામાં, ભારતના નેતાઓ બેઠા છે હજુ મૌન. ઇન્દોરમાં ટીમ ઇન્ડિયાની હાર, કોહલીની સદી બેકાર ગઈ, ન્યૂઝીલેન્ડે સિરીઝ જીતી રચ્યો ઇતિહાસ. જામનગરમાં જ્વેલર્સની જૂનવાણી દુકાનમાં બાકોરું પાડી 26 લાખના ઘરેણાની ચોરી કરનાર ત્રણની ધરપકડ થઈ. ગુનો સાબિત ન થાય તો જામીન મેળવવા આરોપીનો અધિકાર, ઉમર ખાલિદ કેસ મુદ્દે બોલ્યા પૂર્વ સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડ.
ઝારખંડમાં ગંભીર અકસ્માત, જાનૈયાઓ ભરેલી બસ પલટી ગઈ, પાંચ લોકોના મોત, અનેકને થઈ ઈજા. શિંદેના નેતાઓ અમારા સંપર્કમાં, મુંબઈમાં મેયર માટે ખેંચતાણ વચ્ચે સંજય રાઉતે સસ્પેન્સ વધાર્યું. ન્યાય મળે તે પહેલા જ દુનિયા છોડી ગઈ મણિપુરની દુષ્કર્મ પીડિત યુવતી, માતાએ ઠાલવી વેદના. બાપુનગરમાં માનતા પૂરી કરવા ક્રૂરતાપૂર્વક પશુની બલિ ચઢાવી, વૈજ્ઞાનિક યુગમાં ધાર્મિક વિધિના નામે અંધશ્રદ્ધા ફેલાણી. ડોનાલ્ડ ટ્રમ્પનું શાંતિ મિશન કે નવી સ્કીમ? ગાઝા બોર્ડની મેમ્બરશીપ માટે 9,000 કરોડની ઉઘરાણી. ચાંદીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા, પહેલીવાર પ્રતિ કિલો રૂપિયા 3 લાખને પાર. સોનામાં પણ તોફાની તેજીનો દોર. વર્લ્ડ કપ અગાઉ ભારત વિરુદ્ધ બાંગ્લાદેશ, પાકિસ્તાન એક થયા, આઈસીસીને દબાણમાં લાવવા નવો ખેલ રચ્યો. અમદાવાદમાં આરટીઈ એડમિશન માટે તૈયારીઓ શરૂ, 1300 ખાનગી શાળાઓમાં અંદાજે 12,000 બેઠકો યોજાઈ. આઈસીસીની બાંગ્લાદેશને લાસ્ટ વોર્નિંગ, ભારતમાં રમવા માટે તૈયાર નહીં થાય તો યુરોપની ટીમને લાગશે લોટરી. જાણીતા કથાવાચક શ્રવણદાસ મહારાજની ધરપકડ થઈ, સગીરાનું જાતિ શોષણ કરવાનો આરોપ લાગ્યો. યુએઈના પ્રમુખ પીએમ મોદીની બેઠકમાં ગુજરાત અંગે બે મોટા નિર્ણય, નકશીકામ કરેલો હિંચકો ભેટમાં આપ્યો. ગુજરાત ભાજપ પ્રદેશ કારોબારીની યાદી જાહેર કરાણી, 26 આમંત્રિત તેમજ 79 સભ્યોનો સમાવેશ થયો. ગાઝાના બોર્ડ ઓફ પીસ ભારતને આમંત્રણ અપાયું, ભારતે ઇજિપ્ત દ્વારા ગાઝામાં માનવીય સહાય મોકલી હતી. 4 દિવસ બેંકનું કામકાજ રહેશે ઠપ, એકની જગ્યાએ 2 દિવસની રજાની માંગ મુદ્દે બેંક કર્મચારીઓ હડતાળ પર ઉતરે તેવી શક્યતા. મને નોબેલ ન આપ્યો તેથી હવે શાંતિની જવાબદારી મારી નથી, ટ્રમ્પનો નોર્વેના પીએમને લખેલો પત્ર લીક થયો. તમારા ફાયદાના ચક્કરમાં અમારું નામ ન લેશો, ગ્રીનલેન્ડ અંગે રશિયા ચીનનો ટ્રમ્પને સણસણતો જવાબ. ગુજરાત શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય, પ્રાથમિક શાળામાં આચાર્યનો ચાર્જ લેવાનો ઇનકાર કરનાર શિક્ષક સામે થશે કડક કાર્યવાહી. ખેડૂતો માટે ખુશખબર, ફેબ્રુઆરીમાં 24 ફેબ્રુઆરીએ આવશે 22મો હપ્તો, બજેટ પહેલા મળી શકે છે મોટી ભેટ. ખેડૂતો માટે મોટા સમાચાર, 22મા હપ્તા પહેલા આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક કરાવી નાખજો, નહીંતર ખાતામાં નહીં આવે પીએમ કિસાન યોજનાના પૈસા. શિંદે પોતાની જાળમાં ફસાયા, મુંબઈમાં મેયરની ખેંચતાણ વચ્ચે ભાજપે મૂકી મોટી શરતો. પપ્પા મને બચાવી લો, તંત્રની નાકામીના કારણે પિતાની નજર સામે જુવાનજોધ દીકરાનું ડૂબવાથી થયું મોત. હું ફૂટપાથ પર જ રહીશ, માઘ મેળામાં વિવાદ બાદ શંકરાચાર્યની પ્રતિજ્ઞા, અન્ન જળનો પણ કર્યો ત્યાગ. નીતિન નબીન ભાજપના સૌથી યુવા રાષ્ટ્રીય અધ્યક્ષ, અટલ અડવાણી જેવા દિગ્ગજોનું પક્ષનું સુકાન હવે 45 વર્ષીય નેતાના હાથમાં.
વડોદરામાં કાળમુખા વાહનોએ ત્રણનો ભોગ લીધો. કારેલીબાગ માણેજામાં બે માસૂમના મોત. ગોત્રીમાં હિટ એન્ડ રનમાં એક મહિલાનું ઘટના સ્થળે થયું મોત. અમદાવાદમાં નારણપુરાની નેશનલ સ્કૂલ બહાર ત્રણ વિદ્યાર્થીઓ પર છરીના હુમલાથી નવ વિદ્યાર્થીઓની અટકાયત કરાણી. પાકિસ્તાન આતંકવાદને હવા આપવાનું બંધ કરો, જયશંકરનો પોલેન્ડને જવાબ. ટેરિફ અંગે પણ મોટું નિવેદન. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ તરીકે નીતિન નબીનનું નામ લગભગ નક્કી, હવે યુવા નેતાઓને સોંપાશે પક્ષનું સુકાન. અમેરિકા ભૂતકાળમાં પણ બર્ફીલા ટાપુ ગ્રીનલેન્ડને ખરીદવાનો પ્રયાસ કરી ચૂક્યું છે. 10 કરોડ ડોલરની કરી દીધી હતી ઓફર. કુલદીપ સેંગરને દિલ્હી હાઈકોર્ટનો ઝટકો. ઉન્નાવ પીડિતાના પિતાના મોત મામલે સજા મોકૂફીની અરજી ફગાવાઈ. મમતાના ગઢમાં ભાજપ 100 કરોડના ખર્ચે બનાવશે બંગાળી રામ મંદિર, 2028 સુધીમાં થઈ જશે તૈયાર. મુંબઈમાં ઉદ્ધવ ઠાકરે મોટો ખેલ કરવાની તૈયારીમાં, શિંદે આઉટ, ભાજપને સીધો ફાયદો. વિક્રમ ઠાકોર રાજકારણમાં ઝંપલાવશે. અંબાજીમાં ભવાની ધામ સંકલ્પ યાત્રાના મંચ પરથી જાહેરાત કરી. ગાંધીનગરમાં જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા બેઠક, 1,56,816 રેશન કાર્ડ ધારકોને વિતરણ સુનિશ્ચિત. રૂપિયા 21 કરોડ પાણીમાં. સુરતમાં લોકાર્પણ પહેલા જ ટાંકી ભોંય ભેગી થઈ. ભ્રષ્ટાચારનો કાટમાળ જોઈને તમે પણ ચોંકી જશો. આમ આદમી પાર્ટીને મોટો ઝટકો. સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા કરસનદાસ બાપુ છેડો ફાડી કોંગ્રેસમાં જોડાયા. કહ્યું, આમ આદમી પાર્ટી ભાજપનું જ એક અંગ છે. 7 વર્ષ બાદ વહાલી દીકરી યોજનાનો પ્રથમ હપ્તો શરૂ થયો. વડોદરા શહેર જિલ્લાની 1291 દીકરીઓને મળશે 51.64 લાખ રૂપિયાની સહાય. 1 અબજ ડોલરનું યોગદાન આપીને ગાઝા માટેનો બોર્ડ ઓફ પીસમાં જોડાવા ટ્રમ્પનું ભારતને આમંત્રણ. વલસાડ જિલ્લામાં 21થી 25 જાન્યુઆરી દરમિયાન કમોસમી વરસાદની આગાહી, ખેડૂતો માટે માર્ગદર્શિકા જાહેર કરાણી. બિહારના ખેડૂતો માટે આબોહવા સ્માર્ટ શેરડીની ખેતી પર 5 દિવસનો તાલીમ કાર્યક્રમ યોજાયો. વધુ એક યાદવ કુટુંબમાં બખેડો થયો. અખિલેશ યાદવના સાવકા ભાઈ પ્રતીકની અપર્ણા સાથે તલાકની જાહેરાત થઈ. ગાયનું નાક બતાવશે માલિકનું નામ શું છે. કોમનવેલ્થ ગેમ્સ પહેલા અમદાવાદમાં લાગુ થઈ રહી છે ગજબની ટેકનોલોજી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.